તમે મૂકવા આવશો તો જ હું પિયર જઈશ.
ઓકે, મારી પણ એક શરત છે કે હું લેવા આવું તો જ પાછી આવજે.
એવું સાંભળ્યું છે કે સ્વર્ગમાં પતિ પત્નીને સાથે નથી રહેવા દેતા.
તે એકદમ સાચું સાંભળ્યું છે.
પણ એવું કેમ?
અરે ગાંડી, એટલે જ તો એને સ્વર્ગ કહે છે.
એવું સાં- એક વાત પૂછું?
હા, પૂછ ને.
તમારા દિલની સૌથી નજીક કોણ છે?
ફેફસા.
એક શરદીને લીધે મારું નાક બંધ થઈ ગયું છે.
આ શરદીની અસર તારી જીભ ઉપર કેમ નથી થતી?
શરદી. તમે કાલે આપણી પાડોશી સંગીતા સાથે મૂવી જોવા ગયા હતા?
શું કરું, તને તો ખબર જ છે કે આજકાલ પરિવાર સાથે બેસીને જોવાલાયક ફિલ્મો બનતી જ નથી.
આપણી પાડોશી કવિતા દરેક રવિવારે એના ઘરવાળા સાથે ફરવા જાય છે. તમે ક્યારે લઈને ગયા?
મેં તો એને ચાર પાંચ વખત પૂછ્યું, પણ એણે ના પાડી દીધી.
પ્લીઝ મારા પતિને અંદર બોલાવી લો.
ગભરાવ નહીં, હું એક શરીફ અને સારો વ્યક્તિ છું.
તમે સમજાઈ સાહેબ, બાર તમારી નર્સ મારા પતિ સાથે એકલી છે. મોબાઈલમાં આટલા ધીમે અવાજમાં કોની સાથે વાત કરો છો?
બહેન છે.
તો પછી આટલા ધીમા અવાજમાં કેમ વાત કરો છો?
તારી બહેન છે એટલા માટે.
તમે બેંકોક જાઓ છો તો મને સાથે કેમ નથી લઈ જતા?
અરે ગાંડી, કોઈ હોટલ જાય છે તો ટિફિન સાથે લઈ જાય છે.
તમે મને વારંવાર સોરી કહેતા નહીં.
કેમ એવું કહે છે?
કારણ મારો ઝઘડો કરવાનો આખો મૂડ ખરાબ થઈ જાય છે. જો અચાનક ભગવાન સામે આવી જાય તો શું કરવું જોઈએ?
જો અચાનક ભગવાન સામે આવી જાય તો ખુશ થવું જોઈએ નહીં. પહેલા કન્ફર્મ કરી લેવું કે તે આપણી પાસે આવ્યા છે કે આપણે તેની પાસે ગયા છીએ.
જો અચાનક સાંભળો છો, આપણા લગ્ન કરાવવાવાળા પંડિત ગુજરી ગયા.
એક ને એક દિવસે એને એના કર્મોનું ફળ તો મળવાનું જ હતું. તારું નામ હાથ પર લખાવું કે કાંડા પર?
એવી આડી અવડી જગ્યાએ ના લખાવો. સાચો પ્રેમ હોય તો મિલકતના દસ્તાવેજમાં લખાવો. તમે લગ્ન બાદ બદલી ગયા છો. મારામાં જરા પણ રસ લેતા નથી.
મેં તને પહેલા જ કીધું હતું કે મને પરણેલી સ્ત્રીઓમાં જરા પણ રસ નથી.
તમે લગ્ન તમે મને કોઈ દિવસ સમજી નહીં શકો. એક સ્ત્રીને બીજી સ્ત્રી જ સમજી શકે.
કેવી વાત કરે છે તું? હવે આ ઉંમરે તને સમજી શકે એટલા માટે મારે બીજી લાવવાની?
બીજાના છોકરા સાચવવા અઘરું કામ છે.
તે કોનો છોકરો સાચવ્યો?
મારી સાસુનો. બીજાના આજે શાક થોડું ખરાબ થઈ ગયું છે, કાંઈ બોલતા નહીં હો.
લગ્ન કરીને આખી જિંદગી ખરાબ થઈ ગઈ છે તોય બોલ્યો નથી, તો આમાં શું બોલવાનું?
આજે શાક લગ્ન પહેલા તો તમે બહુ મંદિરે જાતા હતા, હવે કેમ નહીં જાતા?
પછી મારા લગ્ન તારી સાથે થઈ ગયા અને મને ભગવાન ઉપરથી ભરોસો ઉઠી ગયો.
લગ- તમે બીટ ખાતા જાઓ.
કેમ?
તેનાથી લોહી લાલ અને ઘાટું બને છે.
હવે તારે લોહી પણ હાઈ ક્વોલિટીનું પીવું છે?